જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે આપણે આ વિડીયોની અંદર મહેસાણા તાલુકાના દવાડા ગામના ક્ષત્રિય શૂરવીર સંગ્રામસિંહજી દાદાભાના ઇતિહાસની વાત કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દવાડા ગામમાં પ્રવેશતો ગેટની અંદર જમણી બાજુએ સંગ્રામસિંહજી દાદાભાની સમાધિ આપી હતી તે મંદિર છે. તો સૌથી પહેલાં આપણે મંદિરમાં જઈ દર્શન કરી લઈશું અને ત્યારબાદ ગામ વચ્ચે જો લક્ષ્મીબાઈ સતી થયા હતા, ધરતીમાં સમાઈ ગયા તે મંદિરે જઈશું. ત્યાં પણ સંગ્રામસિંહ દાદા, લક્ષ્મીબાઈ અને સંગ્રામસિંહ દાદાના ધર્મપત્ની ફૂલબાઈ માતાજીનું મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરીશું. જય સંગ્રામસિંહ દાદા. હવે આપણે એ જગ્યાના દર્શન કરવા જઈશું કે જ્યાં શ્રી લક્ષ્મીભાઈ ભાઈના વિરહમાં ધરતી માતાના ખોળામાં સમાઈ ગયા હતા. તો ચાલો જઈએ સંગ્રામસિંહજી દાદા, લક્ષ્મીભાઈ અને ફૂલબાઈ માતાજીના દર્શને. આપણે આવી ગયા છીએ ગામ વચ્ચે જ્યાં સંગ્રામસિંહજી દાદાનું મંદિર છે. મંદિરના આગળની આ છે એ જગ્યા જ્યાં શ્રી લક્ષ્મીભાઈ સતી સીતા માતાની જેમ ધરતી માતાના ખોળામાં સમાઈ ગયા હતા. જય લક્ષ્મીભાઈ. હવે આપણે દાદાબાના મંદિરમાં જઈ અને દર્શન કરીશું. જય દાદાબા. ગુજરાતમાં આ એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં ચાંદીનો પાળિયો છે. તમે પણ સાથે બોલજો જય દાદાબા. અને હવે આપણે ફૂલબાઈ માતાજીના દર્શન કરવા જઈશું. જય ફૂલબાઈમાં. આપણે સંગ્રામસિંહજી દાદાબા, લક્ષ્મીભાઈ અને ફૂલબાઈ માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે આ વિડીયોની અંદર સંગ્રામસિંહજી દાદાબાના ઇતિહાસ વિશે આગળ વધીશું. તો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને પૂરેપૂરો જોજો. ક્ષાત્ર ધર્મ યુગે યુગે હિન્દુ ધર્મની અંદર ગાયને માતા ગણી અને તેની પૂજા કરવામાં આવે છે. આપણે ઇતિહાસની અંદર જોઈએ તો ઘણા ક્ષત્રિય શૂરવીરોએ ગાય માતાની રક્ષાને કાજે પોતાના જીવના બલિદાન આપ્યા છે અને ગાય માતાની રક્ષા કરી છે. જેમ કે ફાગવેલના ક્ષત્રિય શૂરવીર ભાથીજી લગ્ન મંડપની ચોરીમાંથી લગ્ન ફેરા અધૂરા મૂકીને ગાયોની વારે ચડ્યા હતા અને ગાયોની રક્ષા કરતા વીરગતિ પામ્યા હતા. એવા જ બીજા શૂરવીર વીર વાછરડા દાદા, એમને પણ ગાયોની વારે ચડ્યા હતા અને વીરગતિ પામ્યા હતા. અને એવા જ ક્ષત્રિય વીરાંગના એવા મહેસાણા જિલ્લાના ગોરાદ ગામના ક્ષત્રિય વીરાંગના શ્રી મલાઈ માતા અને એમના પોચભાઈ પણ ગાયોની ગાજે વીરગતિ પામ્યા હતા અને આજે પણ પૂજાય છે. અને એવા ક્ષત્રિય શૂરવીર સંગ્રામસિંહજી દાદાભાનો ઇતિહાસ પણ એવો જ છે. આશરે પાંચસોથી સાતસો વર્ષ પહેલાં દવાડા ગામમાં ક્ષત્રિય કુળ મખવાન વંશના ઝાલા પરિવારમાં ચેલુબા દરબાર અને એમના ધર્મપત્ની કમુબા એટલે કે કેશુબા ઠકરાણા રહેતા હતા. એમની ડેલીએ સુખ સમૃદ્ધિ, જાહો જલાલી રેલમસેલ હતી. બસ લગ્ન જીવનના ઘણા વર્ષો બાદ પણ શેર માટીની ખોટ હતી, કોઈ વારસદાર ન હતું. ચેલાબા અને કમુબા બંને ચામુંડામાના પરમ ઉપાસક હતા. શેર માટીની ખોટ પૂરી કરવા બંને ચાલતા માતાજીના દેવસ્થાને જાય છે અને માતાજીને શેર માટીની ખોટ પૂરી કરવા વિનવે છે. એમની ભક્તિથી પ્રસન્ન થઈ માતાજી એમને પરચો આપે છે. ચેલુબા પોતાના હૈયાની વેદના માતાજીને કહે છે ત્યારે માતાજી ચેલુબાને વચન આપે છે કે તમારા ઘરે એક શૂરવીર દીકરાનો જન્મ થશે, જે આખા ઝાલા મકવાણા કુળનું નામ ઉજળું કરી ઇતિહાસમાં અમર થશે અને હું તમારા ઘરે દીકરી રૂપે અવતરીશ. થોડા સમય બાદ માતાજીના વચન પ્રમાણે ચેલુબા અને કમુબાના આંગણે જોડિયા દીકરા દીકરીનો જન્મ થયો. વિદ્વાન બ્રાહ્મણના જોશ પ્રમાણે દીકરાનું નામ સંગ્રામસિંહ અને દીકરીનું નામ લક્ષ્મીબા પાડવામાં આવ્યું. આ બંને ભાઈ બહેન સાથે હસતા રમતા મોટા થયા. સંગ્રામસિંહજી યુવાન થતાં એમના લગ્ન કાકોશી ગામમાં ચૌહાણ પરિવારમાં ફૂલબા સાથે નક્કી થયા. ધૂમધામથી સંગ્રામસિંહજી અને ફૂલબાના લગ્ન થયા. જાન પાછી દવાડા ગામમાં હજુ આવી જ હતી. લગ્નના મીંઢળ પણ બાંધેલા હતા અને વાણિયાનો પોકાર પડ્યો કે શેરખાન નામનો મોગલ ગૌધન લૂંટી જાય છે. સંગ્રામસિંહજીએ એક પળનો પણ વિચાર કર્યા વગર માતા પિતા અને કુળદેવી શ્રી ચામુંડા માતાજીને શીશ ઝુકાવીને હાથમાં તરવાર લઈ ઘોડે સવાર થઈ ધીંગાણે ચડે છે. મકતુપુર ગામ ખાતે સંગ્રામસિંહજી અને શેરખાનના સૈન્ય વચ્ચે ભયાનક યુદ્ધ થાય છે.
સંગ્રામસિંહજીના તરવારની વીજળી કસાઈઓ પર તૂટી પડતો ઘણા કસાઈઓ મોતના ઘાટે ઉતરે છે, ત્યારે એક ડફેર કસાઈ છેતરીને પાછળથી દાદાભાના ઉપર હુમલો કરે છે અને દાદાભાનું ધડ મસ્તકથી અલગ થઈ જાય છે. તો પણ રણભૂમિમાં સંગ્રામસિંહજીનું મસ્તક વગરનું ધડ લડે છે અને લૂંટેલું ગૌધન હેમખેમ પાછું વાળે છે. ક્ષત્રિય શૂરવીર સંગ્રામસિંહજી દાદાનું મસ્તક મક્તુપુરમાં પડ્યું હતું અને ધડ લડતો લડતો દવાડા ગામે આવ્યું હતું. રસ્તામાં જ્યાં જ્યાં સંગ્રામસિંહજી દાદાભાના ધડમાંથી લોહી પડ્યું હતું ત્યાં ફૂલોના દડા થઈ ગયા હતા. શૂરવીર સંગ્રામસિંહજી વીરગતિ પામતો દવાડા ગામ અને આજુબાજુના પંથકમાં ઘેરો શોકનું માતમ છવાઈ જાય છે. ક સંજોગે સુખની ઘડીઓ દુઃખમાં ફેરવાઈ ગઈ. સંગ્રામસિંહજીના નવવાડા ધર્મપત્ની ફૂલબા સંગ્રામસિંહજીને પગે લાગી સતી થાય છે. સંગ્રામસિંહજી દાદાભાના બહેન શ્રી લક્ષ્મીબાને સંદેશો મળે છે કે એમનો ભાઈ ગૌધન પાછું વાળતો વીરગતિ પામ્યો છે, તો તેઓ ભાઈના વિરહની વેદનામાં પડી જાય છે કે ભાઈ વગરનું એકલવાયું જીવન કેમ જીવાશે એમ વિચારી ધરતી માતાને માર્ગ આપવા વિનવે છે. લક્ષ્મીબા એક પવિત્ર સ્ત્રી હતા. સીતા માતાજીની જેમ ધરતી માતા લક્ષ્મીબાને માર્ગ આપે છે અને ભાઈની પાછળ લક્ષ્મીબા પણ જીવતો સમાધિ લઈ સતી થાય છે. ઇતિહાસમાં ભાગ્યે જ ક્યાંક એવું જોવા મળે છે કે ભાઈની પાછળ બહેન સતી થાય છે. ભાઈ બહેનના પવિત્ર પ્રેમભાવ, નિસ્વાર્થ લાગણીના સંબંધનો ઉજળો ઇતિહાસ એટલે સંગ્રામસિંહજી દાદાભા અને લક્ષ્મી ફોઈબા. હાલના સમયમાં ઉત્તર ગુજરાત ક્ષત્રિય સમાજ એ સંગ્રામસિંહજી દાદાભા અને લક્ષ્મી ફોઈબામાં ખૂબ જ શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા ધરાવે છે. કોઈને સર્પદંશ થયો હોય ત્યારે સાપનું ઝેર ઉતારવા તેમજ બીજી કોઈ પણ કાર્યની સિદ્ધિ કરવા માટે પણ દાદાભાની માનતા રાખે છે. આસો સુદ પાંચમે દવાડા ગામમાં ભવ્ય અવસર ઉજવાય છે. પાંચમની રઢિયાળી રાતે દાદાભાના ગુણલા ગવાય છે. આજે પણ દાદાભા અને લક્ષ્મી ફોઈ લોકોની માનતા પૂરી કરે છે. દવાડા તેમજ મક્તુપુર, નવા ડાભી, સોપરા, વાલમ વગેરે ગામોમાં સંગ્રામસિંહ દાદાભાના મંદિરો આવેલા છે. તો મિત્રો, આ હતો ક્ષત્રિય શૂરવીર સંગ્રામસિંહજી દાદાભાનો ઇતિહાસ. તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ શિવરાજ પ્રોડક્શનને સબસ્ક્રાઈબ કરજો. જય સંગ્રામસિંહ દાદાભા, જય લક્ષ્મી ફોઈબા, જય માતાજી, જય ભવાની.